રામ રામ સીતારામ, જય માતાજી. મિત્રો, જે મા બાપ વિનાની દીકરી આપણે એના જે લગ્ન કરવા માટેનું આપણે જે આયોજન કર્યું હતું, બેસ્ટ રીતે બધી તૈયારી થઈ રહી છે. અમારા રસિકબા રાધનપુરથી વતન સાતુરના ચામુંડા હોટલ અમે બધા આવી ગયા છીએ. રસિકબા,
બસ અત્યારે ક્યાં કેવું નહીં.
બધી ફૂલ તૈયારી, કારણ કે બહુ લંબરમાંથી આવ્યા છે. રસોડાવાળા બધા આવી ગયા છે. તમે જોઈ રહ્યા છો મજૂર સ્ટાફ
આપણે બેઠક આવી રાખવાની.
તમે જોઈ રહ્યા છો, જોઈ લો, જેમ કે આખો સ્ટાફ આવી ગયો છે અને બસ તૈયારી જ છે, જોતા રહો. તો મિત્રો, રસોડાનું બધું આખો સ્ટાફ રસિકબા પ્રજાપતિ, રાધનપુર ચામુંડા હોટલ, એમને બધી જ તૈયારી કરી દીધી છે. અને રસિકબા, જો રસિકબા, કેટલી બધી તૈયારી છે આપણી?
આપણે ફૂલ સગવડ છીએ.
હા, કારણ કે કારણ કે મા બાપ વિનાની નિરાધાર દીકરીના લગ્ન માટે આપણે બધા સાથે મળીને અમારા રસિકબા, સરપંચ, હું અને આપ સૌ જે મહેનત કરી છે, આજે તમે જોઈ રહ્યા છો, ખૂબ તૈયારી થઈ રહી છે.
400 માણસો રસોડું.
રસિકબા, રહોડું આવી ગયું એમ ને?
રહોડું આવી.
હા, રેડી રેડી રેડી. હજુ કામકાજ બાકી છે, બધું આવે છે. મંડપ બંધાવવાનું પણ કામકાજ ચાલુ છે અને બધા જ પોતપોતાની રીતે તૈયારી કરી રહ્યા છે. મા બાપ વિનાની દીકરીના જે આપણે બધા સાથે મળીને ખૂબ મહેનત કરી રહ્યા છે. જોતા રહો એન્ડ સુધી બ્લોગ.
મિત્રો, પછી સાંજે રાસ ગરબાનું આયોજન રાખ્યું, કારણ કે નિરાધાર દીકરી, માવતર વિનાની દીકરી, એના કોડ મા બાપના વિના કોણ કોડ પૂરા કરી શકે? પણ આપ સૌના આશીર્વાદથી આ નિરાધાર માવતર વિનાની દીકરીના જે લગ્ન કરવામાં આવ્યા, એના બધી જ રીતે કોડ જે આવે એ બધા જ પૂરા કરવામાં આવ્યા. પછી રાસ ગરબાનું આયોજન, મારી વાઈફ ભાવના અને એની બધી સૈયરો સરખી સરખી. એ પછી તમે જુઓ તો એક રાસ રમે અને તમે જુઓ તો જલસા હો બાકી. કારણ કે આજે રૂપિયાવાળાના ત્યાં તો બધા જતા હોય, પણ ગરીબના ઘરે કોણ આવે?
રામ રામ સીતારામ, જય માતાજી. દાદાના દીકરાની દીકરી, એટલે કે જે આપણે દીકરીના મેરેજ કરાવી રહ્યા, લગ્ન કરાવી રહ્યા, એ જાન આવી ગઈ છે. દાદા ખુશમાં છે અને બધી ઓલરેડી તૈયારી થઈ ચૂકી છે. હવે આગે આગે આપણે જોઈએ અને જોતા રહો, મજા આવશે વિડીયો જોવાની. બા, કંઈ કહેવું તમારે? કંઈક બોલો બોલો. આ યાદગાર રહેશે તમારી ને મારી બધાને.
હા, યાદ સારું કરશે કામ અને બધું સારા વાના થઈ જાય અને બહુ સુખ શાંતિ છે.
બસ હવે જોતા રહો, બધા પરિવારના પણ ઊભા છે. જો, હા હા, લીલીબેન બધા અમારા મિત્રો, તમે જોઈ રહ્યા છો, બસ ટૂંક સમયની અંદર આપણે એવું કહેવાય કે ચોરી ફેરા ફેરા બસ તૈયારી છે. ઓલરેડી બધું જ, ઘણા બધા માણસો પણ છે. અને જો વ્લોગ્સમાં તમે જોઈ રહ્યા છો, ચલો ચાલુ રાખો, તમને બધું જ બતાવું. જેમાં
ફોટા પાડે, ફોટા પાડે, ફોટા.
ના ના, વિડીયો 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 ખવડાવવા જો આમાં અમે એકવાર. એ આ બાજુ બેન, બેન, બેન ઉભા રહેજો, બેન ઉભા રહેજો, બેન ઉભા રહેજો. અલે એ એ એ એ ઉભા રહેજો બેન, ઉભા રહેજો. ખવડાવો ફટાફટ, પેલા બેન ઉભા થઈ રહ્યા છે, તમે જોઈ શકો છો. અને બધી જ ખૂબ તૈયારી છે. જમવાનું પણ ચાલુ થઈ ગયું છે, જોઈ રહ્યા છો. જો એક બાજુ રસોડું પણ ફૂલ સ્પીડમાં ચાલુ છે. અમારા રસિકલાલ, જેમ કે રસિકભાઈ પ્રજાપતિ રાધનપુર, તમે જોઈ શકો છો. રસિકબા પણ ખૂબ મહેનત કરી રહ્યા. સરપંચ સાહેબ પાણી ખૂટ્યું એટલે ફોન કરીને પાણી મંગાવે છે, કારણ કે એમની ખૂબ મહેનત છે. સાથે બધા સ્ટાફ ખૂબ મહેનત કરી રહ્યા છે. તો ખરેખર આ એક સ્વાર્થ વિનાની એક સેવા, એટલે કે પરમાર્થને આ ભગવાનને આવું કાર્ય બહુ ગમતું હોય છે, જેની અંદર કોઈ સ્વાર્થ નથી હોતો. અને મા બાપ વિનાની નિરાધાર દીકરીના જે મેરેજ કરાવવામાં અમે લોકોએ બધા ખૂબ મહેનત કરી છે અને આપ લોકોના સહયોગ સપોર્ટથી, ખૂબ જ સહયોગ સપોર્ટના કારણે આ કાર્ય કરવામાં આવ્યું છે. અને પહેલું જ મારી લાઈફની અંદર પહેલી આ ઘટના એવી છે કે એક નિરાધાર દીકરીના લગ્ન કરવા માટેની સતત મારી મહેનત રહી, અમારા ગ્રુપની મહેનત રહી અને જેની અંદર આપ સૌનો સહયોગ સપોર્ટ રહ્યો, કારણ કે તમારો સહયોગ સપોર્ટ હતો તો જ આ બની શક્યું છે. બાકી મારી પોતાની કેપેસિટી નથી આ બધું કરી શકવાની. જો.
હાથ મૂકી દો માથે હાથ.
જા બેસ જા.